બ્લોગમાં બન્યા રહેજો.
આ મંદિર મહાલક્ષ્મીનું મંદિર. હેલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ. વાગ્યા છે સવાર સવારના પોણા સાત. મેં કમ્પ્લીટ રેડી થઈને જઈ છું અને જઉં છું હવે નીચે. તો આ વિડીયોમાં બન્યા રહેજો અને વિષ્ણુ બી ચોકથી આવશે તો મળીએ આગળ. તો ચાલો જઈએ નીચે દુકાને અને આવીને બધું સાફ કરું છું. સમોસા બી રેડી કરી દીધા. એ સુગર ફ્રી ચા બનાવી છે ગાઈસ. જો, આ છે, આપવા જાઉં છું નીચે ચા. લો, આપી દીધી. હવે જાઉં છું ઉપર. તો જો વિષ્ણુ આવ્યા છે જોબથી.
આવી ગયા છે અમે જોબથી ઘરે. ચાલો
તો મેં નાસ્તો કરતી હતી, તો આ મેં તમને બતાવી હતી, કુદરી વઘારી છે અને આ છે સમોસા.
નાસ્તો અને રેડી જ કરી રાખ્યો છે.
તો ચાલો ખાવા.
ચાલો આપણે નાસ્તો કરીએ આપણે.
નાસ્તો કરીને હવે કચરો વાળી દીધો અને હવે પોતું મારું છું. વિષ્ણુ ગયા છે ગેસ ભરાવા માટે, તો પોતું મારું છું. ઉપર મારું અહીંયાથી બાકી છે, તો પોતું મારી દીધું છે અને હવે જાઉં છું મેં નીચે શાક ખોલવા માટે. આમાં છે શાક, તો તુવેરનું શાક છે, તો ખોલવા જાઉં છું નીચે. આવી ગઈ છે દુકાને. શાક મેં તમને બતાવ્યું હતું ફોલવા માટે ડીશ, અને આ છે મરચાં, તો આપણે ફ્રીજમાં મૂકી દઈશું. ફ્રીજ ખોલીશું, અહીંયા મૂકી દઈશું.
તો આપણે ગેસનો બોટલ પતી ગયો હતો, તો ગેસનો બોટલ ભરાઈને અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. તમે જોઈ શકો છો, ભરાઈ દીધો અમે ગેસનો બોટલ.
તો મેં જે રહ્યા છે મંદિરે, મંદિર બતાવો તમને. તો અહીંયા છે મંદિર અંદર, આ ગેટ છે.
અહીંયા નવરાત્રી નવરાત્રી
જો તમે, અહીંયા નવરાત્રી થાય છે. અહીંયા મંદિર છે. આ જો આ મંદિર મહાલક્ષ્મીનું મંદિર, અહીંયા અમારે બાધા કરવાની છે તો મેં આવ્યા છે. આ વિષ્ણુ કાઢે છે પેડા, જો.
ચાલો, અગરબત્તી
હા, પેટી તમારી જોડે હતી ને, તો પગે લાગીને જઈશું અંદર.
પેટી
વિષ્ણુ વગાડે. આવી ગયા છે અંદર, જો તમે દર્શન કરી લો.
જ્યાં આવો, વાંધો નહીં, મૂકી દો. પછી આમાં બે પેંડા નાખી દેજે, પ્રસાદ કરી દેવાનો. બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ફાઇનલી ખેતરમાં આવી ગયા છે. તો આ બટાકા મળે છે, તો હવે શાક બનાવવાનું છે. આ છે તુવેરો, તુવેરો કાપી નાખી છે. આ છે અમારું ગાય, એક ગાય આવવાની છે. તો હવે તુવેરો બહુ નથી રહી. હવે આ પેલા ખેતરમાં બાજુમાં બાજરી અને સૂંઢિયું કરવાનું છે. તો આપણે હવે શાક બનાવી દઈએ, પછી મળીએ.
મેં જમવા બેઠી છું, રોટલા અને તુવેર બટાકાનું શાક, અને આ સુએ છે જો.
બપોરના વાગ્યા છે ત્રણ. તો અમે અત્યારે રીલ શૂટ કરીએ છીએ. આ લોકેશન છે મારા ખેતરનું, આ ઘરની સામે જ છે. તો અત્યારે રીલ શૂટ કરીએ છીએ ને મારું ફેસ કેટલું ખરાબ લાગે છે તમને ખબર છે? હમણાં આ બે ખીલ થયા છે, આ જુઓ. અને આ શું કર્યું છે તમને ખબર છે? વાળ સ્ટ્રેટ કરતી હતી ને હીરું, તો અહીંયા ચોપી દીધું હતું અને સોરી, ચોપ્યું નહોતું, હા, સ્ટ્રેટ કરતા હતા ને તો અહીંયા લાગી ગઈ હતું. કેમ કે ફર્સ્ટ વાર અમે આ વાળ મારા સ્ટ્રેટ કરી દીધી ને એટલા માટે. તો અત્યારે અમે રીલ શૂટ કરીએ છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો સાંજ સુધી, તો બહુ મજા આવશે અમારા બ્લોગમાં. અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરીને જજો, કેમ કે આવા બ્લોગ આ ચેનલ પર આવતા રહેશે. તો અમે રીલ શૂટ કરીએ છીએ, તો મળીએ. તો વાગ્યા છે ચાર, તો અમે ખેતરમાં તુવેરો વેણવા આવી ગયા છે.
આ આજે હિરલને થોડી હેલ્પ કરવા લાગુ છું, મેં બી તુવેરો વેણવા લાગુ છું, કેમ કે આજે સાંજે વઘારેલી ખીચડી બનાવવાની છે. તો આ વિડીયો સ્ક્રીપ્ટ ના કરતા આખો જોજો.
તો અમે જઈએ છીએ હવે ગામમાં. આ તુવેરો લીધી છે, લાકડા આગળ મૂક્યા છે, વિસ્મય ચડે છે. જો એ કર દો.
ચાલો ગામમાં જઈએ.
તો અમે જઈએ છીએ ગામમાં, ગામમાં પહોંચીને મળીએ. અમે આવી ગયા છે ઘરે તમારથી. તો બનાવવાની છે ખીચડી, તો તમને બતાવો સામાન. તો ચલો બતાવીએ. જો એ છે કોબીજ, તુવેરો અને બટાકા, ડુંગળી છે, દાના છે, લીલા મરચાં છે, મમ્મી લાવી છે ગાજર, હા એ તો ખાવા માટે ખાલી. ને આ દાળ અને આ બધું સામાન છે અહીંયા. તો વઘારીને મળું મળું તમને. હા ને તો બહુ જલ્દી બનાવી દો, પછી મળીએ.
I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.